અમે નવો phone લાવ્યા છીએ video ઉતારવા માટે. પેલો રોમાપીરનો ફોટો પાડીને મુહૂર્ત કરી છે. અમે જાઓ કમાઈ.
બધી એક ટીમનો દર્શન કરતો ફોટો લઈ લે બસ. નહીં?
આગળ હતા. મહારાજને વચ્ચે રાખો.
એટલે તમે
આવો નહીં આવે, બધા આવી.
બબલા અટકી લે.
ના આવે ને. આખી ટીમનો સમૂહનો એક ફોટો પડે છે. બસ તું હોય, હું પાડું તારો ઉપર, હું નહીં આવતો video. New ફોનનું ઓપનિંગ થવાનું છે, થઈ ગયું છે. કાળબા બોલો, ફોન વિશે શું બોલશો?
આજે તો અમે નવો phone લાવ્યા છે video બનાવવા માટે. જેમ કે પેલો
ખુશી છે એટલી છે કે ઓલો પેલા પૈસા ના તો ઘરના પૈસા કાઢી લાવ્યા છે.
અમોને તો ભલે ઘરના પૈસા પર કાઢીને લાયા છીએ, પણ એટલો બધો અમને ખુશી છે, એટલો બધો આનંદ છે, કોઈ આનંદનો પાર નહીં.
કોને કોઈ હજી ચાલુ થયું નહીં પૈસા આપવાના હજી લગન યુટ્યુબમાંથી કોઈ કમાણી નહીં.
પણ એવું અમને આશા છે ને અમને વિશ્વાસ છે ને અમને એવું લાગ્યું છે કે અમે ચેનલના જ પૈસે લાયા હોય.
હા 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 બરાબર.
અને એક સમય આવશે અને અમને બાપા ઉપર વિશ્વાસ છે કે જે રામદેવ પીર ઉપર.
પ્રસાદ જો આ પ્રસાદ એ કરી દીધી રોમાપીરની ફોનની. તમે તો બોલે પણ ઓછું બેઠું યાર.
ચાલ. બોલો સરસ ને?
ફરી ફરી.
ફરીથી ના બોલો કાકા, તો શરૂઆત કરો તો.
આ phone લીધો એના વિશે જ ખાલી કેવું.
આજે તું બોલ.
કોઈ આવક વગર આપણે ક્વોલિટી સારી નથી આવતી અમારે, એટલા માટે બદલવાની છે.
તો આજે અમારા દેશી આજે અમારા કાળુબા અને હું પોતે શેગોળો, હું એવું કહેવા જઈ રહ્યો છું કે અમે video ચાલુ કર્યા સ્ટાર્ટમાં પેલા ભાઈનો આઈફોન અમને મળી રહેતો હતો, પણ એમના બાબલાના અમુક ટાઈમ સમય નોકરીના કારણે જરૂર પડતી એટલે અમને આઈફોન મળતો નહીં.
નોકરીના કારણે.
અમારા બીજા મિત્ર કિરણસિંહ કે જેમનો અમારા ટીમને ફૂલ સપોર્ટ, એમનો phone હતો, આપતા હતા, એમને ગમે ત્યાં જવાનું હોય તો એ phone આલી દેતા હતા, બરોબર. પણ અમને તો એ કહેવાનો મતલબ કે જોવા એવું રિઝલ્ટ નહોતું મળતું અને વિડીયોનું ક્લિયરિટી આવતી નથી. એટલે સમય અમારે સાંજના વિચારતા હતા કે ટીમમાં ઉઘરાણું નાખીએ, પણ ઉઘરાણું એ કોઈ સેટિંગ થતું નહોતું. તો કાલે અમે હું શેગોળો અને દેવો બે અમે વડનગર ગયા હતા. અને આ તો બાપા રામદેવપીરની દયા કે અમને હોમસી વ્યક્તિએ દુકાનવાળા કે જે ઉમિયા મોબાઈલ શોપ, એમને હોમસી અમને ઓફર આલી કે તમારા પૈસાની ચિંતા કર્યા વગર તો તાર મોબાઈલ ઉઠાઈ દો.
મેં કોઈ સામાન કાંઈ પડી ગયું ભાઈ?
અને અમારા ટીમની અમે સંમતિ લીધી અને દરેક અમારા ખરા ને કલાકાર એમને કીધું કે અશોદ આવીને તઈ તાર લઈ લ્યો. અને આજે અમે એ મોબાઈલનું મુહૂર્ત કરી રહ્યા છીએ. તો અમારી ટીમને રામદેવ પીર પૂરેપૂરી સફળતા આલે અને આમ એવી આશા અને દર્શકોને એવી આશા કે અમારા ભવિષ્યમાં કે કોઈ ટીમનો કોઈ પેલો એ જ ના રહે એવો સપોર્ટ કર્યું, બરોબર?
એવી
જય રોમા.
જય રોમા.
જસુબાને હજી જતા રહ્યા.
ઓકે, જતા રહે.
જસુબાને મેં ખુશીથી પેડા ખવડાવ્યા છે રોમદેવપીરના નોમના. ભાઈ પ્રહલાદભાઈને ખવડાવ્યા છે. પછી આ શું નામ, જોઈતાભાઈ.
આ એટલા પેડા છેલ્લા લાયા હતા? હા, આ તો એટલા જ લાયા છીએ. હજીરો નથી, આપણે કોક કરશું એવી આશા છે અમોને.
અમારે તો પેડા ખરા ને, કિલો નહીં, 5 કિલો વેસવા છે હોય રોમદેવ પીર. પણ તમે કોક અમારું કલ્યાણ કરો બધા ભાઈઓ થઈ તો અમારું કોક આવશે.
સપોર્ટ કરો.
બરાબર, લકા અમે જ એમને તો શેથી વેસવાના છીએ.
જોઈતાલાલને હવે રેડી થવાની તૈયારીઓ છે. બોલો, શું બોલવું છે? કંઈ બોલશો? ખબર તો ઈચ્છા જ બેઠશો. ઓને હવે પાછા પેલા આપણે જે
આમ જોરદાર ભાઈ બની.
હા, એક નંબર ભાઈ બની છે, કૃષ્ણ સુદામા જેવી.
હા, એટલે મારે એમ તો હગું, એમ તો આ મારે ખરા આટલો બધો હગો છે ને, પણ મારે ને મારા કાળભાઈને જેટલું હગામાં જેટલો ગહેરો સંબંધ છે ને એટલો કોઈ હગામાં ના એટલું બધું નહીં રાખે.
અને હોભળો કે છૂટા પૈસા ચાલો, મારા પાસે છૂટા પૈસા નહીં.
હા.
છૂટા છે તમારા પાસે પડ્યા છે?
એટલે ત્યાં ગલ્લા નહીં મળી રહી?
ગલ્લો મળી રહ્યું, પણ મારા નોમું બાસી છે ને, મારો બેટો કાપી દે.
હા, પૈસા તો શું મારા પાસે, લે.
હા, લાવ લાવ, બધા નહીં લઉં હોય, માપના જ લઈ.
ના ના, એ તો વિશ્વાસ.
અને કોઈ હગાના પૈસા લેવા હોય તો તમને હું આલી દઉં પાછા.
હા, કશો વાંધો નહીં, તમારા બધા રાખવા હોય તો રાખો.
ના ના, બધા નહીં રાખવા તો રાખો ને. વિશ્વાસ નહીં મારા ઉપર યાર.
ના ના, એવું અલે અહીંયા મારે તો એવું શેમ બોલો છો તમે?
ચલો.
હા, રડો.
એટલે રમણલાલ.
બોલો તો.
લાવો લાવો, ફટફટ હેડો.
અને તું મોલના પૈસા લે પેલા જોઈએ.
અરે બધા આલી દઉં છું પૈસા. તાર કેટલું નોમું કે છે?
મોલનું લગભગ 1200-1300 રૂપિયા જેવું નોમું તારું.
લે પકડ, લે બસ થઈ ગયા ગયું તું.
લ્યો.
હા, હું
એવું નહીં કડક એવું બધું કમ્પ્લીટ.
ફટકડી વધારે પડી છે, હું કડક નહીં.
નહીં ફટક, લાવ લાવ, બીજા 50 રૂપિયા લાવો, લેવું હોય તો.
હા હા, તો માર સોચી રહીશ, હાલું છું. જોવા તો દે. હા, ઉભા રહ્યા. એ રમણ.
બોલો.
લાકે ફટફટ.
નહીં આલું, જો તાર પેલા પૈસા લાવી જૂના યાર મારા.
ભલે પૈસા તારા હાલ હાલ દઉં છું, રાગુ બોલ, પેલા મહેમાન મારા વાપરી જોશે.
મહેમાન હું કર, પેલા પૈસા લાવ જૂના યાર, નહીં આલું જો.
લે, હાલ દઉં.
આવી લે.
એ અલ્યા, પણ થોડા લાય પાછા.
નહીં આલો થોડા યાર.
અલ્યા, મારે પેલા મહેમાન છે, મારી આબરૂ છે અલ્યા.
હો હતી આબરૂ ગણવાની મનસે લાય, પેલા મારા 1200 રૂપિયા લેવાના જૂના તારા.
અલ્યા, પણ મને કે 100 રૂપિયા તારી પાસે.
નહીં આલું મારા 100 રૂપિયા, આટલા જ લે.
અરે મારા મહેમાન આબરૂ છે અમારી.
આબરૂ ચાક ના જાય, જૂના પૈસા તો જોરાવે છે ને તને. લે પીન તો આટલું હેડ.
ના કોઈ પડ્યું હોય તો ખાવાનું.
કશું કોઈ પડી નહીં, નહીં વગર કરિયાણાની દુકાન તને મુખવા ચાલુ હોય કણ.
અલ્યા, ડુંગળી બુંગળી પડી હોય તો સાથે લાગ બળા તો ફટકડી ઓછી નાખ.
કોઈ આપણો તું જલ્દી પીવાની હેડવાન કર ને યાર.
અને માલ હારો રાખ ને ફટકડી ઓછી નાખ, નકર કોઈ નહીં આવે તારે. આ તો હું આવું છું એકલો.
તું લાવજી લે, ના પી લાવજી લે.
આ ઉભો રાખી દે, આટલું તો હાલે એમાં.
ફટકડી એક તો મફત ફટકડી પડે તારે. રાઈટ જા.
લાગી લે 100 રૂપિયા તાર.
નહીં આલો જાણી યાર, મગજમારી કરવા છે જતા.
ઘઉં તો જાણે એક કોણ પાયો એટલે પાછી જ હવે આ સાપરાનું ઠેકાણું નહીં, તે સાપરું તો મને હોશ કરવું જ પડશે, કેમ કે વરસાદ આવે એવો છે અને અહીં રવાનું થાય તો મોઢાની વર બર રાખવી પડે, તો સાપરું હોશ કરવું જ પડશે. ના હોય ચાર પત્રો લાવી દઉં અને પછી આ બધો કોટા બટા આ છોકરા કશું કરતા નહીં, આ બધા કોટા ને બોટા.
જ નહીં પડે, તમે તો ધરાઈને ખાજો આજે. ધરાઈને ખવડાવું બેઠતા બેઠતા.
અલ્યા, હજી બનાવો તો ખરા યાર.
અમે બનાવવાનું જ છે ને, તમે તારા.
એટલે ઓહો, છો ઉભડ્યા છો?
આ મહેમાન છે, રોટલા બનાવવાના છે. શું ઉપડ્યા છો?
રોટલા તો મુયા રોટલા જ ખાવ છો, ચાલો હું બનાવીએ.
ના ના, મારા મહેમાન છે, મારા ઘેર જ ખાય, તમારી એક થોડા ખાય.
હા, તો હું રોટલા ખાવા જ ત્રણ ખાઉં છું.
હા, તો તઈ તાર ખોય તો હું મારા મહેમાન હાસવી લઉં છું.
હારો હાથવી લ્યો.
હલો હલો.
મને ના ગમ્યું પણ.
ના. ચલો ખાવાનું.
બેહવા માંડ્યું.
કેટલા વાગે તૈયારીઓ થઈ? પાપડીઓ થોડી લેવા દે, મારે ડુંગળી નહીં લેવી.
ડબ્બામાં લે, પેલા ડબ્બામાં લે, બોલો ડબ્બો લેજો.
લાવજે ડબ્બો એક.
પૌવા મને આ લેવા દે ક્યાં?
ડબ્બો કે લે.
આવજો, આ મને આવજો.
ડબ્બો લે, ડબ્બામાં લે.
લે રોટલા લેવા
પેલો વાટકો નહીં આવલા, ઊભું નહીં થવાતું.
ના, એ તાણે સીધું એને મોઢામાં ગાલી.
હું લાવું પર. હા.
લાવો.
ના સર.
ડીશ હતી મહારાજ.
એટલે ધોચ્યું મારું ફેંકી આખું.
લે લેવા આવીને.
એ તાર શાક લેવું છે?
શાક લેવું ને
વિડીયો ઉતારતો હતો જો ભાઈ.
તાર લેવું છે?
પૂછ્યા થયા છે કમ્પ્લીટ 2:10 થઈ છે. 2:10 ખાવા બેઠા છે.
બરોબર.
એટલે બસ એટલે એટલે નાસ્તો કરીને આવ્યો હું.
નાસ્તો તો અમે કરી.
આ રોટલો ખાઈ લે.
લે કે લે લેવા આવીને.
તારા લે.
ડુંગળીઓ, પાપડીઓ.
પૂરા પડી જાય લે.
એટલે તો મને લાગે થોડો રહો એટલે સહેજ એક લાવજે હોય. બસ બસ લે.
અમે લે.
મારે રવિવાર છે તો ટિફિન પેલી કરું લે.
હા.
ચમન બા.
ના માની લે.
કન લે ગોલા લે.
પણ હવા બાવાને લાવીએ નહીં ને અત્યારે ભૂસે મરવાનું થાય. ફરજિયાત લઈને જ આવવાનું.
પણ આ રવિવાર દાડા ના બનાવે એટલો ફેર.
મારે તો બની જ જાય મૂકો. વિડીયોનું ટાઇટલ છે મહેમાન હલવાય. મહેમાન ન હલવાય.
જાજા હગમાં મહેમાન હલવાના.
દાદા મહેમાન ના કે દાદા માણસ ના.
જાજા હગમાં વધારે હગવાન મહેમાન ભૂખ્યા માર્યા એટલે.
ભૂસે તો એટલે માર્યા છે. આ પછી આ હુઈ ગયા જઈ.
આ શુક્લા વિડીયો ભૂસે જ મારે મોડું ના થઈ. એવો કોઈ ઇતિહાસ જ નહીં.
પેલા એ આપણે ચિઠ્ઠીનું બનાવ્યું હતું ને, આપણે પેલા મૂર્ખા ત્રણ મૂર્ખા ચિઠ્ઠીનું, પેલાને વળી ચિઠ્ઠી આવી અને વાસીના નિમનમ લોક કહી ગયા.
આહાહાહાહાહા. હું ખરા ને ફેસબુકમાં વાયરલ થતા થતા રહી ગયો.
શેમ લે?
અલ્યા મારા ભાઈબંધે એક જણા કીધું તું કે તું રાતે 7 વાગે કમ્પ્લીટ વિડીયો નાખે ને તો તું હવારે તો વાયરલ થઈ જઈએ. પણ હું આખી રાત ઊંઝા વગર ખરા ને ફોનમાં જોઈ રહ્યો તો હવારો જોમાં એક પણ વ્યૂ નહીં.
તો પણ તી નહીં કીધું મને.
કને કીધું? ગમે તેને કીધું, આપણા મોટા ભાઈને કીધું હે.
તમે બે જણા જપો, તમને બેને હું જોરેથી લાવ્યો છું લ્યા. તમે તો બેને કોના વશી કાઢ્યું તું?
હા એટલે પણ હું શું બોલ્યો? હું કોઈ બોલ્યો કે હું આમ કે તેમ કે?
અને એટલા બધા વકણાને હારા થઈ ગયો ને જે આયા છો ને શાંતિથી ખબર કાઢો, બેહો ને સુખ દુઃખની વાતો કરો.
કોઈ બી વાતમાં હારો હાર પણ લઈ લેશે.
હા.
અલ્યા કા લડો છો અલ્યા?
લડવું નહીં, પણ તમે ઊંઘો શાંતિથી, અમે ખબર લેવા આવ્યા છીએ.
વાત બગાડી દે છે.
અમે મેલની શાલ શેકોલા, આ તું ખરો ને, તું બધી રીતના બધાના આગળ આગળ જ હેડતો હોય છે. અરે આ એટલું તને દેખાય છે કે અલ્યા કાળુબા આજે છે આપણે શાળી ઘરોના અને મેલીન છીએ, શરમ આપી દો બધા આદમી.
ઓ તારી આ મોટા આગેવાન થઈને તમે ફરો છો તો તારે શેમ તમે મોટા થઈને ના કીધું કે લ્યો હડો લે, હર વાતમાં મોટામાં કોક લેવાનું હોય તો મોર હું મોટો અને ચોક ખબર કાઢવા જવાનું.